ભાવનગરના ખંડણીખોરોએ આંબાચોક વિસ્તારમાં એક યુવકને ઘાતક હથિયારો વડે રહેંસી નાખતા ચકચાર મચી છે. વડવા તલાવડી વિસ્તારમાં રહેતા અને શાકભાજીની લારી ચલાવતા યુવકે થોડા સમય અગાઉ મકાન ખરીદ્યું હતું, જે બાદ કેટલાક ખંડણીખોરો તેની પાછળ પડી ગયા હતા. ખંડણીખોરોએ પહેલા 10 લાખ, પછી 15 લાખ અને બાદમાં દુકાનની માંગ કરી હતી, પણ આ માંગ ન સંતોષાતા તેમણે આંબાચોક વિસ્તારના ખોજાવાડમાં ઘાતકી હથિયારો વડે હુમલો કરી યુવકની હત્યા કરી નાખી હતી. હત્યાની જાણ થતાં પોલીસ અને પરિવારજનો ઘટના સ્થળે દોડી ગયા હતા. પોલીસે લાશને પીએમ માટે મોકલી વધુ તપાસ શરૂ કરી છે. જોકે પરિવારજનોનો આક્ષેપ છે કે હાલમાં હત્યાના ગુનામાં જેલવાસ ભોગવી રહેલા ઉબેદે જેલમાંથી ફોન કરી યુવાનને ધમકી આપી ખંડણી માંગી હતી, જે બાદ તેના જ સાગરીતોએ આ હત્યાને અંજામ આપ્યો હતો.
જેલમાં બેઠા બેઠા ધમકી દીધી કે તારે જેમ રહેવું એમ રહેજે, મારે ફોન કાફી છે. તો એને કરી બતાવ્યું ને મારા ભાઈને મારી નાખ્યો આજે. એમાં મારવામાં ઉવેદભાઈ નો ધમકી ભર્યો ફોન છે, એને આ કામ કરાયું છે જેલમાં બેઠા બેઠા. અને વલ્લીભાઈ નો હાથ છે, વલ્લીભાઈ નો, પછી હાર્દિક, પછી સની, પછી જીતુ અને લાલાભાઈ ભરવાડ, અને એ 5-6 જણાનો હાથ છે આમાં.